વસ્તુ હોય ને, આ બધા એના રોટર હોય કે આ વસ્તુ બધા એની ભેગી આપે.
હમ હમ હમ.
જે જે વાવેતર કરવું હોય આ એ ચેન્જ કરી શકે અને રોટર બદલાવી શકે.
આ બધી. ખેડૂત મિત્રો, હું છું BR Bumbadiya, BR farmer YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છે જૂનાગઢ. જૂનાગઢના અંદર મિત્રો ખેડૂત ઓટોમેટિક ઓરણીની મુલાકાત લીધી છે અને આ વિડીયોના અંદર હું તમને નાની ઓરણી વિશે માહિતી આપવાનો જઈ રહ્યો છું. ભાવેશભાઈ છે આપણા. તે નાની ઓરણી છે, ઘણી એવી પેટર્નમાં છે, તેના વિશેની સંપૂર્ણ માહિતીની વાત કરશું BR farmer YouTube channel પર. ચાલો વાત કરીએ. ભાવેશભાઈ, આ ઓરણી વિશે થોડી માહિતી આપજો.
આ પશુ સંચાલિત વાવણીઓ કહેવાય અને પશુ સંચાલિત ઓરણી કહેવાય, જે 5 દાંડવાની આવે.
હમ હમ
આ ગેલ્વેનાઇઝ મોડલ આવે. માનો કે બળદમાં સાતીમાં ફિટ થાય, સનેડામાં ફિટ થાય, ગોલ લોઢિયા જેમાં હોય એમાં ફિટ કરી શકે. આ 5 દાંડવા છે.
હમ હમ
આને આ મોડલમાં પછી પીવીસી મોડલ આવે, ફાઇબર મોડલ આવે, એ પણ બળદમાં હાલે, સનેડામાં હાલે, ટોટલી જગ્યાએ ફિટ કરી શકે.
હમ હમ. આ તો આપણે દેખીએ.
પછી આ પાંચ દાંડવાની જગ્યાએ 7 દાંડવામાં જવું હોય તો આ 7 દાંડવાનું મોડલ છે, તે ભાઈ સનેડામાં હાલે, બળદમાં ચાલે, ટોટલી જગ્યાએ ચાલી શકે.
હમ હમ.
પશુ સંચાલિત વાવણીઓ કહેવાય એને.
આના સાથમાં શું શું આપશો તમે?
આમાં સાથમાં ટોટલી બધા રોટર આવી જાય, પીવીસી પાઇપ આવી જાય, વાયનું ચક્કર આવી જાય, પછી પોપલિંગ આવી જાય, ટોટલી સેટ ટૂંકમાં એનો આવી જાય.
હમ હમ
બળદમાં જે જે વસ્તુ આપણે જરૂરિયાત હોય સાથીમાં, એનો પાઇપ, સ્ટેન્ડ, ડબલું, હોપર, ચક્કર, ટોટલી વસ્તુ આમાં આવી જાય.
હમ હમ હમ.
રોટરથી માંડી ટોટલી બધી વસ્તુ એમાં આવી જાય.
બધી આવી જાય. નાનો વાવેતર તો જે આપણે ઓલી ઓરણી છે મોટી.
હા, ટોટલી વાવેતર થાય. ટૂંકમાં mungfali થાય, ઘઉં થાય, સોયાબીન થાય, તુવર થાય, ચણા થાય, પછી ખાતર આમાં ચલાવી શકે. વાવેતર ટોટલી થાય, ટોટલી વાવેતર આમાં કરી શકે.
હમ હમ. આના અંદર સબસિડી ખેડૂત મિત્રને મળે છે?
હા, અત્યારે આમાં સબસિડી બંધ છે, પણ જ્યારે ઓનલાઈન ચાલુ કરે ને ત્યારે પશુ સંચાલિત જે વાવણીઓ કહેવાય ને, એમાં આને સાથે સાતી એક આવે, સાતી અને ઓરણી, એમાં ગવર્મેન્ટ સબસિડી આપે.
બંધ. હમ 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 હમ. ઓકે. એક.
ભેગું સાતી લેવું પડે, નકરી ઓરણીમાં ગવર્મેન્ટ સબસિડી આપતી નથી.
હા. ઓકે.
સાતી ભેગું હોય ને, સાતી અને ઓરણી, એમાં સબસિડી આપે ગવર્મેન્ટ.
હમ હમ.
હા હે ને, એ એક સ્ટીલ મોડલ છે.
ભાવેશભાઈ, આના વિશે માહિતી.
આ એક ન્યૂ મોડલ અમારું લોન્ચ કરેલું છે. એ 7 દાંડવા છે, પ્યોર એસએસ સ્ટીલ મોડલ કહેવાય આને, કે તે પણ નાના ઓજારમાં ચલાવી શકે, નાનું આપણે ટ્રેક્ટર હોય એમાં ચલાવી શકે, સનેડામાં ચલાવી શકે, બળદમાં પણ ચલાવી શકે. આ સ્ટીલ મોડલ કહેવાય. આમાં રોટર બદલાવવું ન પડે, એકને એક રોટરમાં ટોટલી વાવેતર કરી શકે.
હા,
ને ઓલી જે મોડલમાં બધા રોટર આપણે ચેન્જ કરવો પડતા. આ અમારી ન્યૂ પેટર્ન છે કે આમાં રોટર આપણે ચેન્જ કરવા પડે નહીં, એકને એક રોટરમાં ટોટલી વાવેતર કરી શકે.
ચેન્જ કરવા પડે. થઈ શકે.
આ એ રીતની આપણે ડાય બનાવેલી છે આની.
આના અંદર તો પછી સેટિંગ કરવું પડતું હશે કે?
હા, ના, આ જે આપેલું હોય ને એના માથે ટોટલી ડિપેન્ડ રહે એનું, જેટલું આપણે ખેતરમાં જેટલું ઉતારવું હોય આની માથે ઉતારી શકે.
હમ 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 હમ. માની લ્યો કે આપણે પાંચેય દાંડામાં વાવેતર કરવું છે તો?
આ હા, તો બીજા બંધ આજે અટાણે એમ જ છે, મારે આ 3 દાંડવા ચાલે છે, બીજા અટાણે બંધ કરેલા.
હા હા હા, ઓકે ઓકે.
7 આંક હોય તો 7 હાલે, 5 આંક હોય તો 5 હાકે, 2 આંક હોય તો 2 હાલે.
હમ. ટૂંકમાં જુવાર વાવી હોય તેના અંદર પણ આ છે.
હા, જુવાર વાવવી હોય તો આ એ ખાંચા આ ઓર નીચો થઈ જાય એટલે એની સ્પીડ અહીંથી ઓછી આવે, એટલે ઓછું ઉપાડે.
હમ હમ હમ. ઓછી થઈ જાય.
મારે કોઈ જુવાર કોઈ 4 કિલો આવતું હોય, 5 કિલો આવતું હોય, એમ અલગ અલગ હોય, તો એ ટોટલી બધું આમાં કરી શકે એડજસ્ટ, વગર રોટર બદલાવે. રોટર બદલાવાની જરૂર પડે નહીં.
તો આનું તો આખું સાતેર ને બધી કમ્પ્લીટ આવતું હશે ને જે મિત્રને?
આ રીતે ઓરણી આવે. સાતી વસ્તુ એવી છે કે એ ખેડૂત પાસે હોય, એને સાતી ઉપર આ ફિટ થાય.
હા
ટોટલી ખેડૂત પાસે સાતી હોય, લોઢિયા હોય એની પાસે, એની માથે ટોટલી આ ફિટ કરી શકે.
હા,
સાતી લેવાની જરૂર ના પડે, ખેડૂત પાસે ટૂંકમાં ઓલરેડી હોય જ.
જરૂર નથી, જે ઓલરેડી પાટલો હોય આપણી પાસે એ પાટલાના અંદર.
હા, પાટલામાં ફિટ કરી શકે છે.
હમ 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 હમ
દાંતીનો પાટલો હોય એની માથે ઓલરેડી ફિટિંગ થઈ જાય.
આની સાથે જે આવે છે.
હા, રોટર આવી જાય, પીવીસી પાઇપ આવી જાય, ટોટલી બધા આ રીતના રોટરનો સેટ હોય બધા, તે અલગ અલગ એના રોટર બધા હોય. જો આ જે વસ્તુ હોય ને, આ બધા એના રોટર હોય કે આ વસ્તુ બધા એની ભેગી આપે.
હમ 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 આ બધી
જે જે વાવેતર કરવું હોય આ એ ચેન્જ કરી શકે અને રોટર બદલાવી શકે, બદલાવ હોય તો. બાકી આ જે રોટર આપેલા છે ને, આમાં કાંઈ બદલાવાની જરૂર પડતી નથી.
આપેલા છે.
આ તો અમે એક્સ્ટ્રા સુવિધામાં કોઈ ખેડૂતને ખબર ન પડે તો એક્સ્ટ્રા સુવિધામાં અમે આપીએ છીએ આ સાથે.
હા, ઓકે ઓકે, એક્સ્ટ્રા, ઓકે.
અમારું એડ્રેસ છે જૂનાગઢ જીઆઈડીસી 1, દોલતપરા માર્કેટિંગ યાર્ડની સામે. મારું નામ ભાવેશભાઈ પટેલ અને મારા મોબાઈલ નંબર છે 9879455112, 9879455112. ભાવેશભાઈ પટેલ, જૂનાગઢ ખેડૂત ઓરણી.